Shri Dhirajsinh Panchubha Abda (Jakhau Kutch). અને એવી જ રીતે આ વર્ષે આ એવોર્ડ બેન્જો સંગત માટે શ્રી ધીરજસિંહ પાંચુભા અબડા (જખૌ કચ્છના પ્રતિનિધિ છે. બીજી એમની વિશેષતા એ છે કે સંતવાણીમાં તો એમણે સતત બેન્જો વાદન કર્યું છે, પણ એ બહુ સારા સિતાર વાદક પણ છે. એટલું જ નહીં, એમની પાસે બેન્જો શીખેલા એમના વિદ્યાર્થીઓ આજે કલાકાર બનીને સંતવાણી ક્ષેત્રમાં અનેકોની સાથે સંગત કરે છે. કચ્છનું પ્રતિનિધિ કરનાર શ્રી ધીરજસિંહ પાંચુભા અબડા સંતવાણી એવોર્ડ. રામ શ્રી ધીરજસિંહ પાંચુભા અબડા (જખૌ કચ્છ) વાદ્ય સંગત બેન્જો સંતવાણી એવોર્ડ. ગુજરાતની પ્રાચીન ભજન સાહિત્યની ઉજ્જવળ પરંપરાને વાદ્ય સંગત બેન્જો દ્વારા લોક હૃદયમાં પ્રસ્થાપિત કરવામાં આપની આજીવન સાધના અને સેવા માટે સંતવાણી એવોર્ડ અર્પણ કરીને આનંદ અને ગૌરવ અનુભવીએ છીએ. મોરારી બાપુ, જય સિયારામ.